વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર સ્થિત જનસેવા કેન્દ્ર ખાતે આધાર કાર્ડમાં મોટી લાઈનો લાગતા અરજદારો ધરમના ધક્કા ખાઈ રહ્યા છે, તો સાથે બાળકોને પણ ભારે મુશ્કેલીઓ ભોગવવી પડી છે કે જે આધાર કાર્ડ હાલ તો તમામ જગ્યાએ જરૂરી ડોક્યુમેન્ટ બની ગયું છે અને આધાર કાર્ડ વગર કોઈ કામકાજ પણ થતું નથી, ત્યારે બાળકોના પણ આધાર કાર્ડ નવીન નીકાળવા પડી રહ્યા છે ધક્કા, કે જ્યાં શાળાના અભ્યાસ અર્થે હોય કે અન્ય કોઈ દસ્તાવેજ માટે. સાથે પાંચ વર્ષ બાદ ફરી બાળકનું આધાર કાર્ડ અપડેટ કરી સુધારા વધારા કરવા પડી રહ્યા છે અને જેમાં લોકોને ધરમના ધક્કા ખાવા પડે છે.
અમને અહીંયા આવવાનો કંટાળો આવે છે અને બાળકો બહુ વિચારે છે, છોકરાની સ્કૂલો પણ બગડે છે અને આ છોકરા સ્કૂલમાં હેરાન બહુ કરે છે. અને અમારી ઈચ્છા એવી છે કે ગ્રામ પંચાયતમાં અમને આ રીતે કરી આપે તો બહુ સારું.
શેના માટે આવેલા છો?
હું આધાર કાર્ડ માટે આવેલો છું અને હું તલોદ તાલુકામાંથી તલોદથી આવું છું અત્યારે, અને ત્રીજો ધક્કો છે મારો ને મારો હજી સુધી આધાર કાર્ડ નીકળ્યું નથી. લાઇનમાં ઊભું રહેવું પડે છે અને નંબર જલ્દી આવતો નથી અને મા બાપની ઉંમરલાયક લઈને આવીએ છીએ તો એમને બહુ તકલીફ પડે છે.
કે ગામ અમારા ધનસુરા ગ્રામ પંચાયતમાં આની વ્યવસ્થા થતી હોય તો બહુ સારું એમ. હજી એવા કેટલાય માણસો કે જેને આધાર કાર્ડ જ નથી.
અમે અહીંયા આધાર કાર્ડની કામગીરી કરી રહ્યા છે. સવારે દસ વાગ્યાથી સવા દસની વચ્ચે ટોકન આપીએ છીએ, ત્રીસ ટોકન, કે જે એક એક ટોકનનું કામ પૂરું થતાં વીસ મિનિટ લાગે છે, બરાબર. ટોકન વ્યવસ્થા કમ્પ્લીટ બહાર ગોઠવેલી છે અને ટોકન પ્રમાણે જ વ્યક્તિઓનું કામ, અરજદારનું કામ કરીએ છીએ. અમારે ત્યાં સર્વરનો કોઈ જ ઇસ્યુ રહેતો નથી. સાડા પાંચ વાગ્યા સુધી કામ કરીએ છીએ, સાડા પાંચ પછી રિપોર્ટ કરવાનો હોય છે.